કુંભારવાડા મહાલક્ષ્મી મિલની ચાલીમાં જાહેરમાં જુગાર રમતા પાંચ ઈસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા મહાલક્ષ્મી મિલની ચાલીમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા દિવ્યકાંત પ્રેમજીભાઈ ધારિયા, અલ્પેશભાઈ છગનભાઈ બાબરિયા, પીર મોહમ્મદ દાઉદભાઈ ભટ્ટી, હેમંતભાઈ ઉમરભાઈ કાજી અને વિનોદભાઈ ઉર્ફે કાઠી મંગાભાઈ બાબરિયાને રોકડા રૂપિયા 3700 સાથે ઝડપી લઈ પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નીચે કરો રૂમાલ.
બોલો.